હલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. અને વાગી ગયા છે 10:30 જેવો ટાઈમ થયો છે અને અત્યારે મારે જેનિલને સ્કૂલે મૂકવા જવાનો છે. અહીંયા સ્કૂલ છે, થોડીક નજીકમાં જ છે, બહુ આઘી છે નહીં. તો એને આપણે મૂકતા આવી અને ફરી પાછા મળીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અમે જ આવી છીએ જેનિલને નિશાળે અને મૂકવા જાઉં છું એને. ફાઇનલી મિત્રો, આપણે જેનિલ નિશાળે આવી ગયા છીએ અને હવે બસ જેનિલને નિશાળે મૂકીને હવે પછી પાછું ઘરે જવાનું છે. મિત્રો, 1 વાગી ગયો છે ને મારે પાછું નિશાળે જવાનું છે અને રિસેસ પડી ગઈ છે જેનિલને, એટલે પાછું લેવા જવાનું છે હવે. આ મિત્રો જેનિલનો ક્લાસરૂમ છે, બસ થોડી જ વારમાં આવશે. રિસેસ પડી ગઈ છે અને આવ્યા છે, કંઈક લીધું છે. શું લીધું તે?
ઈ પેન્ટિંગ કરવાનું.
પેન્ટિંગ કરવાનું.
હા.
સારું છે.
હા, અહીંયા જો પેન્ટિંગ દેખાય છે.
હા,
એ પેન્ટિંગમાં દોરવાનું.
પેન્ટિંગમાં દોરવાનું.
એમાં કલર નાખ્યો એટલે દોરાઈ જાય.
ચાલો, રિસેસ પડી ગઈ ને હવે ઘરે જવી તો હવે.
હાલો.
હાલો, આવી છે. ભાઈબંધ ગાડી લઈ ગયો છે, તે હજી કાંઈ આવ્યો નથી, તે પછી આજ તો હાલીને પાછું આવવું પડ્યું. હા, તો વાટે હતો ને તો આપણે નહીં.
હા, ગાડીનો અવાજ ન આવ્યો.
તો હાલો મિત્રો, આપણે સીધા હવે ઘરે જઈને મળવી હવે. તો મિત્રો, આપણે જો હવે ઘરે આવી ગયા છીએ અને હવે જમવા બેસી જવી. જેનિલને રિસેસ પડી ગઈ છે, પાછી 2 વાગ્યાની રિસેસ પૂરી થઈ જાય છે, તો આપણે જમવા બેસી લઈએ. હા, હાલો તો એ બધાય જમવા.
હા.
તો મિત્રો, આપણે જો હવે અહીંયા જમવા બેસી ગયા છીએ અને અમારે જેનિલ દહીંનું ઘોળવું બનાવે છે. ઘોળવું કરશો?
હા.
સારું બનાવજો, મસ્તીનું સરસ મજાનું બનાવી નાખ. હા, અમારે મિત્રો જો અત્યારે બપોરે જમવામાં કંઈક આવું છે. આ પાપડ છે, પછી રોટલી છે, પછી તુવેર અને રીંગણાનું શાક છે. તો હાલો મિત્રો, બધા હવે જમવા આવે. હાલો મિત્રો, 2 વાગી ગયા છે ને હવે જેનિલની રિસેસ પૂરી થઈ ગઈ છે. હવે પાછું હું એને મૂકવા જાઉં છું.
નહીં બોલો.
હાલે જેનું બોટલ લઈ લીધી પાણીની. હાલો નિશાળે પાણીની બોટલ લઈ લે ને હાલો હવે જાવી.
હાલો.
તો મિત્રો, આ વિડીયોને અહીંયા પૂરો કરવીશું અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.